પાટણ જિલ્લાના રાધનપુર સહિત સમી તાલુકામાં થઈ રહી છે પ્રાકૃતિક ખેતીની સાથે સાથે ઓર્ગેનાઈઝ ખેતી પણ. ત્યારે સમી રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો કરી રહ્યા છે ઓર્ગેનાઈઝ ખેતીમાં, જેમાં જામફળ સહિત એરંડાના પાકો ઓર્ગેનાઈઝ ખેતી કરી ડબલ આવક મેળવતા જોવા મળ્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કહ્યા મુજબ હવે ખેડૂત ડબલ આવક લઈ રહ્યો છે. સાથે સાથે ખેડૂત વર્ગ હવે ઓર્ગેનાઈઝ ખેતી તરફ પણ વળી રહ્યો છે. ત્યારે હવે ખેડૂતો વર્ષમાં ડબલ સિઝન લઈ રહ્યા છે, એટલે કે એક વર્ષમાં 3થી વધારે વખત ખેતી કરી સારી એવી આવક મેળવતા ખેડૂત રાધનપુર સમી તાલુકામાં જોવા મળી રહ્યા છે.
અમે કે એક છોડ વાવેતર કરી અને પછી અમે આના 500 ડોકા જામફળીના ઉછેર્યા છે. ઓર્ગોનિક ખેતી ચાલુ છે ગાય નાખીને, અને અમે આને સારી રીતે મહેનત કરે છે એટલે સારું રહેશે. પાટણ કૃષિ મેળો હતો, કૃષિ મેળાની અંદર પણ અમે મેલ્યા હતા, પણ આગળ પોકે એવી રીતની કોશિશ ચાલુ છે. અને ફળોને અત્યારે હાલ 10-10 કિલો બેઠા છે, વરસ 3 થયા છે, એ છતાંય સારો મારો માલ આવે છે ઓર્ગોનિક રીતે. છાશ છે, ગૌમૂત્ર છે, આ બધું કરી અમે આનો છંટકાવ કરે છે અને સારી રીતે પણ રહેશે, કોઈ નથી અને બગાડ આવતો. અમારા જામફળ હાલ કામલપુરથી જે પાટણ રોડ જાય છે એની પર ખેતર છે, અહીંયા કરેલ છે. અને અમે ઓર્ગોનિક સાહેબ દ્વારા કરાયા હતા, સાહેબે કીધું હતું કે ઓર્ગોનિક તમે કરો, એટલે અમે કર્યા છે. અને આ જે છોડ છે અમારા ખેતરની અંદર 500 છોડ હાલ છે તૈયાર કર્યા છે, 10-10 કિલો ઉતરે છે. પાટણ સુધી તો ચાલુ છે, પણ આગળ પહોંચે એવી કોશિશ અમે કરી રહ્યા છે. અને એકદમ ઓર્ગોનિક છે, કોઈ રાસાયણિક ખાતર અમે નાખતા નથી હાલની અંદર.
જામફળ એક છોડે કેટલા બેસે?
એક છોડે હાલ 10-10 કિલો બેસે છે.